રાધનપુર જાહેર મુતરડીમાંથી દારૂની બોટલો મળી, નગરપાલિકાની બેદરકારી સામે જયાબેન ઠાકોરે ઉઠાવ્યા સવાલો, તંત્ર હરકતમાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં નગરપાલિકાની બેદરકારી સામે ફરી એકવાર ચકચાર મચી ગઈ છે. શહેરની જાહેર મુતરડીની અંદરથી દારૂની બોટલો મળી આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. આ ઘટનાથી નગરપાલિકાની કામગીરી અને દેખરેખ પર સવાલો ઊભા થયા છે. નગરપાલિકાના વોર્ડ નંબર એકના સભ્ય જયાબેન ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી આ મુદ્દો જાહેરમાં લાવ્યો હતો. તેમણે આક્ષેપ કર્યો હતો કે નગરપાલિકા જાહેર સુવિધાઓ ઊભી કરે છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ થતો નથી અને ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જો તંત્ર દેખરેખ રાખતું નથી તો આવા બનાવો નગરપાલિકાની બેદરકારી સાબિત કરે છે. જયાબેન ઠાકોરની પોસ્ટ વાયરલ થયા બાદ નગરપાલિકા હરકતમાં આવી ગઈ હતી. તંત્રના કર્મચારીઓ સ્થળ પર પહોંચી મૂતરડીમાંથી દારૂની બોટલ બહાર કાઢી અને સફાઈ હાથ ધરી. લોકોમાં સ્પષ્ટ અવાજ ઉઠ્યો છે કે નગરપાલિકાએ હવે માત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં, પરંતુ ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ન થાય તેની કડક વ્યવસ્થા કરવી જોઈએ. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.